રાજેશભાઈ, ખાસ તો કલેક્ટરે એક આવેદન દેવા આવ્યા છો ખેડૂતોના પ્રશ્નને લઈને, આપ જિલ્લાના અગ્રણી છો, શું કહેશો?
આજે અમે જે હડદડ ગામની અંદર જે બનાવ બન્યો અને ખેડૂતો ઉપર જે અત્યાચાર કરવામાં આવ્યો છે પોલીસ દ્વારા, એને લઈ અને હડદડ અને બોટાદની અંદર જે કડદા પ્રથા ચાલુ છે એને લઈને રાજ્યપાલશ્રીને આવેદનપત્ર આપવાનું છે. તો એને લઈ અમે આજે આવેદનપત્ર આપવાના છીએ. તો ખાસ કરીને જે ખેડૂતો ઉપર અન્યાય થઈ રહ્યો છે એ બંધ કરવામાં આવે, કડદા પ્રથા બંધ કરવામાં આવે, આવી અમારી માંગ છે. અને જો આ માંગ સ્વીકારવામાં નહીં આવે તો આગામી દિવસોની અંદર રાષ્ટ્રવ્યાપી આમ આદમી પાર્ટી દ્વારા ખેડૂત મહાસંમેલન પણ યોજાશે.
આ ખાસ તો આ ખેડૂતો ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યો છે, તેને લઈને શું કહેશો?
એ તદ્દન એવી વાત છે કે ખેડૂતોને નિર્દોષને માર મારવામાં આવ્યા છે. આની પહેલાં પણ આવા બનાવો બનેલા છે. તો અમારી સરકારને પણ રજૂઆત છે કે આવા બનાવો અટકે અને જ્યારે કોઈ ન્યાયની માંગણી માટે શાંતિપૂર્ણ આંદોલન કરતા હોય તો એને સપોર્ટ કરવામાં આવે.